Okay, let's go.
હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને તમે મજા મજા અને મજામાં હશો, બરોબર? તો આજે આપણે જવાનું છે રિવરફ્રન્ટ. હવે જોઈએ જો આપણો આગળનો blog અત્યારે તૈયાર થઈ ગયો છે. હું હે શું લગાવવાનું તારા? ચોટલો હાજુ. તો પીશુને તૈયાર કરે છે અહીંયા, પૂજાબેને તૈયાર થઈ ગયા છે, બરોબર?
પીસુને તૈયાર કરે કે એટલી ફેરો લઈ લેવાનું.
જવાનું છે પીસુ આપણે ફરવા. હે વાગા રે વાગા, હે દાગા રે દાગા. પૂજાબેન તૈયાર થઈ ગયા, બરોબર? આપણે હવે નીકળવાના છીએ રિવરફ્રન્ટ માટે. આપણે નીકળી ગયા છીએ ફરવા માટે, બરોબર? પૂજા છે અને પાપુ પાડે છે અને પીસુ બી છે અને તમારો ભાઈ પણ છે આજે, બરોબર? વિડીયોમાં બન્યા રહેજો. છેડે છેડે આ ફેમિલી આવે છે. પીસુના તડકાનું હેડવાનું ગમતું નહીં અને પૂજાને આવે છે જોર તેડતા તેડતા, પણ તોય તેડી લી છે, બરોબર ને?
ના, હા, હલાવેરી છે.
ઘરની બહાર નીકળે માણસો ફોટા પાડવા માંડ્યા, બરોબર? અહીંયા કને રિવરફ્રન્ટમાં એક થી એક ચડિયાતી જગ્યા છે જ્યાં ફોટા પાડી શકાય, પણ આ રે તો અહીંયા નહીં જ.
મારે એક
બહારનો નજારો તમે જોઈ શકો. હવે અહીંયા બસ આવશે, બરોબર? તારા સીધા આપણે જવાનું છે રિવરફ્રન્ટ. અહીંયાથી 51 નંબરની બસ આવે શીલજ બાજુ. અહીંયાથી બસમાં બેસી. શું ખાવું હે? બિસ્કટ ખાવું હે? આ દુકાનથી લઈ લે, હમણાં લઈ દઉં તને બિસ્કિટ.
અરે વાહ,
કઈ બિસ્કિટ ખાવું હે? હે, એવું ખાવું હે? હા બસ. હા તો ગાઈસ આપણે યાર આવી ગયા, બરોબર? લાલ દરવાજે આવી ગયા બસ માંથી ઉતરીને. આ પૂજા બેન હે, પીસું હોઈ ગઈ હે. હવે બસ માં આયા કંટાળી ગયા, હેરાન થઈ ગયા બહુ, બરોબર? તો આ લાલ દરવાજાની માર્કેટ છે, જોરદાર છે, બરોબર? અને કોઈને શોપિંગ કરવી હોય તો અલગ અલગ વસ્તુ મળે છે. મારે એક ઘડિયાળ ખરીદ લેવાની છે, બરોબર? તો હું ડાયરેક્ટ ઘડિયાળ લેવા જઉં છું. મારા માટે વોચ લેવાની છે, પણ કઈ જગ્યા મળે છે? આટલામાં જ છે એક વોચની દુકાન, સામે જ મળી ગઈ. પૂજાબેનની વોચ વોચ હું એક ઘડિયાળ લેવા જઉં છું, લાઈન બતાવું કેવી લઉં છું, બરોબર? સારી લાગે તો કોમેન્ટ કરજો મને. ઓ ભાઈ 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 ભાઈ, એક થી એક વેરાયટી મળી જાય અહીંયા. તો આ શોપ છે, બરોબર ને? આપણને આ ઘડિયાળ ગમી ગઈ છે તો આ લઈ લીધી. ચલો તો ભાઈ, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ લાલ દરવાજાથી બહાર, રાઈટ? જો પૂજા બેન તો ગાંડાની ઘોડ બેઠા છે અને બાપુ કેવું લાગે ભાઈ બેન? મજબૂત ને? પૈસા વસૂલ ને? 200 છે, બરોબર. અને અહીંયા જોવા લાયક વસ્તુ છે. જો લાલ દરવાજામાં તમે આવો તો એકવાર બજારની મુલાકાત જરૂર લેજો, કેમ કે અહીંયા બજારમાં ઘણું બધું લેવા લાયક છે ને બહુ બધું સસ્તું સસ્તું મળે છે. આખું અમદાવાદ ફરી લેશો ને તો આના એ સસ્તું નહીં મળે તમને. તો આવી જજો. અને અહીંયા લોકો જ્યોતિષો બોતિષો બધા બેસે છે, બરોબર? તમારે જો જોવરાવું હોય કઈ નહીં. ઘણી બધી જમવાના માટે વેરાયટી છે, બરોબર, અહીંયા. અને ટેટુ દોરાવા માટે ટેટુ સ્ટેન્ડ છે, બહુ મજેદાર સફર. એ વાહ, રિક્ષા વાળા તો કઈ કહેવાય નહીં ભાઈ. એ અમે અહીંયા આવવાનું જોઈને જ આવતો. આના રિક્ષા વાળા ઉડાડતા વાર નહીં કરતા. અને પૂજા ધીમે ધીમે આવે છે. અત્યારે તો આપણે રિવરફ્રન્ટ જઈએ છીએ, બરોબર, અટલ બ્રિજની મુલાકાત લેવા માટે. પણ જો તમારે રવિવારીની બજાર પર જોવી હોય તો તમે મને ચોક્કસ મેસેજ કરજો, બરોબર? અને કમેન્ટમાં લખજો, તો આપણે આગળના રવિવારે રવિવારની જે બજાર ભરાય છે, અમદાવાદની મોટી બજાર રવિવારે, એ ચોક્કસ તમને બતાવીશ, બરોબર? અત્યારે તો તમને અટલ બ્રિજ બતાવવા આવ્યો છું. બાકી ગમે તો ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો ને, પબ્લિક બહુ, મતલબ બહુ ડિમાન્ડમાં છે અત્યારે હો ભાઈ. અહીંની પબ્લિક એટલે શું પૂછો વાત જ, જોરદાર પબ્લિક અહીંયા આવે છે ફરવા. બહુ દૂર દૂરથી અહીંયા કને મુલાકાત લેવા માટે આવે છે. હવે ભાઈ, એ રસ્તો બંધ ચાલુ છે, જોજો. તો રસ્તો ચાલુ છે ને અમે ત્રણ જણા નીકળી ગયા, બરોબર? આ ગાડીઓના બાડીઓના બધા બધા, એ ભાઈ આ બાજુ, આ બાજુ, એ બાજુ નહીં. તો અમે લોકો અત્યારે રવિવારીમાં નહીં જતા, પણ જે રવિવારીમાં જવાનો રસ્તો છે એ અહીંયાથી જ છે, બરોબર? તમને એકવાર બતાવી દઉં કે રવિવારી અહીંયાથી જ જવાય છે. જે અમદાવાદની મોટી બજાર ભરાય છે રવિવારીમાં, એ આ જ બજાર છે, અહીંયાથી અંદર છે, બરોબર? અને આપણે જવાનું છે અટલ બ્રિજની મુલાકાતે, તો આપણે અહીંયાથી જવાનું છે, બરોબર? હું, પૂજાબેન અને ઘણા બધા ફોટો શૂટ કરવાના છે, ફોટો શૂટિંગ કરવાની છે અને વીડિયો પણ બનાવવાનો છે અને મારો blog પણ બની જાય, બરોબર? તો મારા બ્લોગમાં તમે બન્યા રહેજો. હું ચોક્કસ એવો પ્રયત્ન કરીશ કે આ વીડિયો તમને બહુ એટલે બહુ ગમે, બરોબર? મારા વિડીયોને સપોર્ટ કરજો જેમ બને એમ. અને પબ્લિક અહીંયા બહુ છે અમદાવાદમાં. તમે જો બહારથી આવતા હોય તો અમદાવાદમાં આવો તો લાલ દરવાજાની મુલાકાત જરૂર લેજો અને ખાસ કરીને રવિવારે લેજો, કેમ કે જો રવિવારવાળી મજા છે ને એ તમને આડા દિવસે નહીં આવે. કેમ કે જે રવિવારની બજાર ભરાય છે એ અહીંયા કને રવિવારના દિવસે જ ભરાય છે, બાકી કોઈ દિવસ ભરાતી નથી, બરોબર? એક જ રવિવારે જ ભરાય છે બજાર. પૂજા બેન તો બહુ થાકી ગયા હે તેડી તેડીને, બરોબર? અને બાપુને એમ કહે કે ભાઈ તેડી લે, તું તેડી લે. બાપુને એમ કહે તેડી લે, પણ બાપુ તેડતો નહીં. અલ્યા ભાઈ લઈ લે ને ઘડી યાર.
મોજે મોજ મોજે.
શું કે એ હવે પીછું હેડો હે, બરોબર? ચલો ચલો ચલો, આપણે પીછુને તેડી લીધી, બરોબર? પૂજા બેન ને બહુ જોર આવે છે તેડતા. ઊભી વાત હું લઈને આવ્યો તો એ પૂજા બેન એમ કે તું તેડી લે આવ. પીછું પપ્પી કરી દે, મને કરી દે પપ્પી. હા, જોરદાર ને. હારો પાપુ, બરોબર? અરુણ હારો તેડતો નહીં મારો બેટો, અને ખાલી ખોટો આવ્યો હે, પણ શું કરવા આવ્યો હે એ ખબર નહીં. અને અહીંયા મંદિર બહુ સરસ છે. ઓ માતાજીનું હે, કયું મંદિર છે? આ કૃષ્ણ ભગવાનનું મંદિર છે. તો અહીંયા આવો તો આ મંદિરની મુલાકાત જરૂર લેજો, બરોબર? મને તો તરસ લાગી છે તો હું પાણી પી લઈશ થોડું. પાણી પી લઈએ થોડું. રિવરફ્રન્ટ માર્કેટ, બરોબર? તો અમે તો કૂદી જઈએ એમથી આમ કરીને, બરોબર? હા, પૂજા બેન કે અમન તો કૂદવાની ના પાડી કે કોને ના પાડી અમને નહીં ખબર. હે, આ પીછું લઈ લે અને આ સાઈડ વટી ને આપણે ઉલ્લુ અટલ બ્રિજ દેખાય ત્યાં જવાનું છે, બરોબર? વિડીયોમાં બનાવી રહેજો અને હું તમને આજે બતાવવાનો છું કે અમદાવાદની મોજ કોને કહેવાય. અમારી છેડે છેડે આ કટકું મટકું હેડે આવે છે. આપણે હિન્દુસ્તાનમાં આવી ગયા, બરોબર? આ પાણીનો નજારો તમે જોઈ શકો છો, એટલો ખૂબ નજારો હોય. તમે અમદાવાદમાં આવો તો આની મુલાકાત જરૂર લેજો. અટલ બ્રિજની આ તો તમે જોયો છે કે ઇન્સ્ટાની અંદર બહુ ફેમસ જગ્યા છે. બરોબર? હું આજે પૂજાબેન સાથે આવી ગયો છું, એમના વિડીયો બનાવવાના છે અને ફોટોગ્રાફી કરવાનો છે, બરોબર? અને મારો blog બનાવવાનો.
કે
બોલો.
કે
આ પીસુ એકલી હેડે હે, બરોબર. મને કે હું થાકી ગયો છું અને સાચું કહું તો હું થાકી ગયો હેડી હેડી. હવે એની રીહણા કરીને ઊભી એક મને તેડી લો, પણ તેડવાનું થતું નહીં, ચમ કે તડકો એવો હે અને ગરમી તમે જુઓ ને, બહુ એટલે બહુ સખત ગરમી લાગે છે, બરોબર. આ પૂજા બેન જુઓ તમે, કલર બલર બધું ઉડી ગયું હે અને આ પાપુ હવે એના મનાવા જાય લઈને આવે તો સારું હે. આવી ગઈ, હવે તેડવાની જરૂર હોય, કોઈ બી તેડે એટલે તેડી લઈ લો, હેડવાનું નહીં. અને વાયરો આવો સારો વાયરો હે, બરોબર. પણ ગરમીનો મોસમ, આ હા ગરમી એવી ગરમી લાગેલી છે ને યાર, જોરદાર ગરમી લાગે છે, બરોબર. આ તમને બહારથી બતાવું, અંદરનું રિવ્યુ આપણે અંદર જઈને જોઈએ, તમને પસંદ આવશે, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો. આ શું, આ મોટું ફૂલ મારું બધું આવડું મોટું ફૂલ જે ક્યાં આવ્યું? આ કોને લગાવી દીધું આવું? અત્યારે તો આવડું ફૂલ નતું સારું, મને લાગે યાર ચાંદીનું ફૂલ લાગે હો. તમને શું લાગે કમેન્ટ કરજો. મને ચાંદીનું ફૂલ લાગે છે, હે તમને શું લાગે કમેન્ટ કરજો, બરોબર. ચાલો તો અંદર આગળ જઈએ થોડાક. આવો તો હે ને ઓલી બાજુથી આવો તો બ્રિજના ઓલા છેડે, કેમ કે આ બાજુ આવવામાં મોંઘું પડે છે, બરોબર. અને અમને મોંઘું પડ્યું છે પૂજાબેન, એકના 50 ખાલી બ્રિજના, બરોબર. અને ઓલી બાજુથી લેવા હોય ને, બરોબર, ઓલી બાજુથી 20 વધી જાય પાર્કમાં જવા માટે, ઓલી બાજુના 40, આ બાજુથી લ્યો ને તો તમે 70 ને ઓલી બાજુ લો ને તો ડાયરેક્ટ 90 રૂપિયા રહી જાય. તો જોઈ વિચારીને આવજો, બરોબર. આવો તો હવે આપણે એન્ટર કરીએ બ્રિજની અંદર. બ્રિજની અંદર પૂજાબેન લોકોની ગયા છે, બરોબર. અને પીસુ પૂજા અને હું બી એનો નજારો તમને બતાવું તો આહા જોરદાર એકદમ હવા બહુ. અત્યારે અહીંયા આવીને થોડી ઠંડક મહેસૂસ થાય છે, બરાબર. ને અહીંયાથી સીડીઓ બીડીઓ આપેલી છે, નીચેથી બી આવી શકાય છે, નીચે બહાર ગામમાં બી જઈ શકાય. ના મજા આવે એવો માહોલ છે, બરોબર. સારા બાજુ તમે જોઈ લો ને તો મજા આવે છે, જોરદાર. તો પબ્લિક તમે જોઈ શકો છો, પબ્લિક એટલી છે ને કે વાત ના પૂછો. આજે રવિવાર છે એટલે રવિવારની પબ્લિક તો બહુ રહેવાની જ છે. પૂજાબેન કંટાળો આવે તમને કે મજા આવશે? કંટાળો આવે પૂજાબેન ને. પીસુને મોજ આવી ગઈ છે. પીસુ મજા આવી ગઈ ને?
ફોટો પાડો મારો.
ચાલુ જ છે. થોડીક આપ વીડિયો કોલ. તમે બતાવશો એમ ને? ચાલો બતાવો. અહીં કરું તમે.
શું કરે પીછું?
ફરવાય કે ખાવાય? હા, એમ કરે.
એ સમજો આપું. આગળ આગળ આપણે જોતા જઈશું, બરોબર? આપણે ફોટોગ્રાફી થઈ ગઈ છે અને થોડા ઘણી, અને પૂજાબેન ને પાપુ ને જો યાર, આ બધું છે. આ પીસુ અમારી ખબર નહીં, પીસુ છે નહીં, પીસુ એટલે આ પીસુ તો આ રહી, બરોબર? આપણે અહીંયા પબ્લિક ફોટા ફોટા પાડે, આપણે પાડશું. તો અહીંયા નાસ્તો બાસ્તો બી છે, બરોબર? એનો નાસ્તો બાસ્તો અહીંયા અટલ બ્રિજ ની અંદર આવી એટલે કરો, નાસ્તો બી કરી શકે છે. અને ઘણી બધી જગ્યા છે એવી. અહીંયા કને પહેલા બહુ સારો હતું, બરોબર? પણ અહીંયા કોઈ પડી ના જાય એના માટે કાચ લગાવી દીધા છે અને આજુબાજુ જાળી લઈ લીધી છે, બરોબર? આ બ્લેક ફિલ્મ છે અને જોરદાર છે, બરોબર? આની અંદર મતલબ જો બાબુભાઈ એક રિવ્યુ હાલે, બે ચાર એક્શન કરીને બતાવી દો, ચમચમ ફોટા પાડવાના. એક આવી રીતે હશે, બરોબર? પછી ઓહો, પછી ઓકે ડન કરીને બતાવી દઉં તમને કે અહીંયા થોડુંક દૂર છે, બરોબર? મોરલા અને એવું બધું. ઓ તો હવે આપણે વિડીયા વિડીયા શૂટિંગ કર્યા પૂજાબેનના, બરોબર? અને ફોટો બોટો બી લીધા છે, મેં લીધા છે. તમારા બી આવી ગયા ને ફોટો બોટો કમ્પ્લીટ ને?
હાય. કમ્પ્લીટ.
તો ફોટો બોટો બી લઈ લીધા છે. અને હવે આપણે છે ને હવે જઈએ છે નીચેની તરફ. પબ્લિક બહુ છે. હવે પાણીની બાણીની બોટલની સુવિધાઓ અહીંયા છે, પણ પૈસા બહુ લે છે. તો આપણે નીચે જઈએ છીએ, એ બાજુ થોડુંક પબ્લિક વધારે છે, બરોબર? અને ચેનલમાં સપોર્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને ઓન કરી દેજો, કારણ કે આવા નવા વિડીયો તમને જોવા મળી રહે, બરોબર? અને મજા આવી ગઈ ને તમને? બરોબર ને? પૂજા બેન, વાવ, પીશુને પૂછીએ આપણે, બરોબર?
વાવ, વેરી નાઇસ.
પીશુ, મજા આવી ગઈ તને? મજા આવી ગઈ ને?
એમ કે ચલો એમ કે.
કે ચલો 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 એમ કે પીશુ. અને ખરેખર ગરમી બહુ હતી આજે, બરોબર? પણ તોય આપણે તો બ્લોગ શૂટ કરવાનો હતો, રવિવાર હતો એટલે આવી ગયા. તમારા લોકોને બી રજા હોય તો તાત્કાલિક આવી જાઓ અમદાવાદ ને ફરવાની આવે છે મજા, બરોબર? પબ્લિક એટલી છે ને કે તમને મોજ જ આવશે એમ, કંટાળો સહેજે નહીં આવે, બરોબર? એટલી પબ્લિક છે અહીંયા. અને હવે આપણે ત્યાંથી એડજસ્ટ કરી લઈએ.
પેલા તો ચેક કરી લીધું કે સિક્યુરિટીને પૂછી લીધું, બરોબર, કે ભાઈ પાછા આવવા દે કે નહીં આવવા દેતા, કેમ કે યાર હવે કદાચ રૂલ બુલ બદલી ગયા હોય તો એટલા મને ભાઈ પૂછવું જરૂરી છે. કદાચ આપણે એ રસ્તે પાછું જવાનું છે, અહીંયાથી ભાઈ આગું પડી જાય આપણને, બરોબર. હા, જો અહીંયા કને કેન્ટીન છે અને હોટલ બી છે, બરોબર. તો લોકો અહીંયા ખૂબ નાસ્તો બી કરે છે, જમે છે, બરોબર. સારું એવું છે.
કિરણ ખવડાવશે નાસ્તો.
નાસ્તો પૂજા બેન કે હું ખવડાવું? એટલે ભાઈ ટિકિટ બિકિટ મેં ભરી, હું હેનો ખવડાવું? હું તો નહીં ખવડાવવાનો હવે. હું શું લે ખવડાવું, તમે ખવડાવો. તો વિડીયોમાં બન્યા રહેજો. બે બરોબર. પબ્લિક તમે જોઈ શકો ને, બહુ પબ્લિક. હું તો પાણીની બોટલ લેવા આવેલો, બરોબર. હા, પૂજાબેનની ખબર નહીં કઈ બાજુ કોઈ ગયા છે, વિડીયો દેખાય. અરે હા, દેખાઈ જાય લે મને તો. આટલી બોટલ, પાણીની બોટલના અહીંયા 30 રૂપિયા છે, બરોબર. સખત હે મોંઘું, પણ આપણી આરે હે પીસું, બરોબર. તો આપણે લેવા પડે. પૂજા, આના 30 રૂપિયા લીધા બોટલના. ખરેખર મજાક નહીં કરતો, 30 લીધા. હવે આ તો વળી કઈ મિનરલ બોટલ છે, આ 30 લીધા છે. હવે આ એનું પાણી ના પીવાય હો ભાઈ, કેમ કે બહુ ભાવ છે અહીંયા તો. 10માં પાણી પીવે છે, બરોબર. એને આમ શાંતિ થઈ ગઈ કે આ મામો પાણી તો લાયા.
અરે પડી જાય.
તો આપણે હવે પાણી પી લઈએ. ક્યારના આયા તાના વિડીયો શૂટ કરી કરીએ છે, પૂજા માટે blog બનાયા, વિડીયો બનાયા, બરોબર. અને ક્યારનું પાણી નથી પીધું, બરોબર. તો અત્યારે હવે પાણી પાણી પી લઈએ. પાણીમાં કઈ દમ નહીં, 30 રૂપિયા વસૂલ તો નહીં, પણ પીવું તો પડશે ને, 30 ચાલે. આ તો કે આ હોય જ નહીં અહીંયા કન તો ભાવ હોય એમ. હે પીસુને મજા આવી ગઈ, મજા આવી ગઈ ને. બસ તારે પીવું હોય નહીં પીવું, તમારે પીવું પાણી? કોઈ નહીં પીવું તો મારે જ પીવું. અને આ જોઈ જો, આ હા ચકલા કેવો મસ્ત બેઠા હતા. તો પાપુ કે નહીં પીવું, મારો ગપ્પા ગપ લેવા માંડ્યો. હજુ હજુ હવે નહીં પીવું નહીં પીવું એમ કરી કઈ મારો આ બોટલ ખાલી કરી નાખી. જુઓ, આ જો પાપુની પીસુની મસ્તી જુઓ. હા,
હવે તો કાળી આવા.
આ જોઈ શકો તમે, અહીંયા આવા નવા ઢુબલા હોય, બરોબર? જોરદાર જોરદાર ઢુબલા. તો અમને તો આવા ઢુબલા જોવા મળ્યા છે. તમારે જોવા રિયલમાં જોવા હોય તો તમે બી આવી શકો. બાકી તમે વિડીયોમાં તો આપણે બતાવી દીધા છે, બરોબર? અને પેલો સાયકલિંગ કરે છે અહીંયા લોકો. પછી અહીંયાથી ફોટા બોટા સારા સારા નજારા છે, બરોબર? તો જોઈ શકો છો ને. હવે આપણે ઘરે જવાનો ટાઈમ બહુ થઈ ગયો છે, તો પૂજાબેનને કહીશ કે પૂજાબેન, હવે
હા,
ઘરે નીકળીએ. પબ્લિક બહુ છે, બહુ ટાઈમ થઈ ગયો છે યાર. તો હવે ઘર તરફ નીકળી ગયા છે, બરોબર? તો જોઈ શકો પબ્લિક એટલી બધી વધારે છે અને બહુ ટાઈમ થઈ ગયો છે, 6 વાગી ગયા છે અત્યારે. તો ઘર બાજુ જઈએ. જો વિડીયો ગમે તમને તો લાઈક, શેર અને કમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. આ ત્રણેય છે. જે બી તમને સારું લાગે, જે બી વસ્તુ તમે સમજ્યા હોય એમાં તમે લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? અને આ આગળનો નજારો અને અમારી પીસુ, બરોબર? પૂજા બેન બધા થાકી ગયા છે અત્યારે હવે. તો ભારત માતાની જય, ઝંડો પણ લાગેલો છે. ભારત માતાની જય. તો હવે તમે કહી દો એક છેલ્લી વાર કે તમને કેવું લાગ્યું? મજા આવી ને ફરવાની? હવે યાર મોટું અંતાણો ભાઈ છે, મજા આવી ને? મજા. સાચું બોલો યાર, પૈસા હતા યાર, એમને એમ નહીં ફર્યા. બહુ મજા. પૂજાબેન બોલો, તમારો રિવ્યુ આલ દે એકવાર તો ખબર પડી જાય. ચાલીએ, મજા આવી ગઈ ને?
મસ્ત લાગી, મસ્ત.
સાચું
હસી.
હા, કહી તો દો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બોલી જાઓ, બોલી જાઓ હવે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો,
હમણાં
બોલો ને,
લાઈક
બોલો. લાઈક, શેર.
લાઈક, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
એકલી એકલી દોડ દોડ કરે હજુ. આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા. બધાની પેલા ઘરે પહોંચી જાય તારો.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ.
પાઠ તું બી જોતો હોય, બરોબર, તો મને કમેન્ટ ચોક્કસ કરજો. તો આપણે રવિવારની જે બ્લોગ છે એ પણ બનાવશું અને અહીંયા રિવરફ્રન્ટ પાર્ક છે તેનો બી વિડીયો ચોક્કસ બનાવશું આપણે. જય દ્વારકાધીશ, જય માતાજી.